બ્રેક બાદ સ્વાગત. હાર્દિક પટેલ લોકસભા ચૂંટણી નહીં લડી શકે. હાઈકોર્ટે હાર્દિકને ઝાટકો આપતા સજા ઉપર સ્ટે મોકૂફી મામલે કરાયેલી તેની અરજી ફગાવી દીધી છે. બંને પક્ષોની લાંબી દલીલો બાદ હાઈકોર્ટે ચુકાદો આપતા હાર્દિકની ચૂંટણી લડવાની આશા ઉપર પાણી ફેરવી દીધું છે. ત્યારે હાર્દિક હવે હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમમાં પડકારશે.
હાર્દિક પટેલ માટે દિલ્હી હજુ દૂર. હાઈકોર્ટે હાર્દિકને આપ્યો ઝાટકો. વિસનગરના ધારાસભ્યની ઓફિસમાં તોડફોડ કરવાના ગુનામાં કોર્ટે ફરમાવેલી સજા પર સ્ટે મૂકવાની હાર્દિકની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. એટલે હાર્દિક હવે લોકસભાની ચૂંટણી નહીં લડી શકે. હાઈકોર્ટે મહત્વનું અવલોકન કરતા કહ્યું કે હાર્દિકના વકીલની પુરાવા નથી એ વાત સ્વીકારી શકાય નહીં. હાઈકોર્ટે ઓર્ડરમાં નોંધ્યું છે કે હાર્દિક વિરુદ્ધ વિવિધ પોલીસ સ્ટેશનોમાં અનેક ફરિયાદ નોંધાઈ છે. કોર્ટને આપેલી બાહેધરી બાદ પણ હાર્દિક વિરુદ્ધ 17 એફઆઈઆરનો હાઈકોર્ટે ઓર્ડરમાં ઉલ્લેખ કર્યો છે. સરકાર તરફથી એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીએ દલીલ કરી હતી કે સજાના હુકમ સામે અસાધારણ સંજોગોમાં જ મનાઈ હુકમ આપવો જોઈએ. સ્ટે આપતા પહેલા કોર્ટે તમામ પાસાઓને ધ્યાનમાં લેવા જોઈએ. આરોપીના ગુનાહિત ઇતિહાસને પણ ધ્યાને લેવો જોઈએ. હાર્દિકને કાયદાનો ડર ન હોય તે પ્રકારનું વર્તન કરે છે. જાહેર જીવનમાં આવનારા લોકો સ્વચ્છ છબી ધરાવતા હોવા જોઈએ, અન્યથા આવા લોકો જનપ્રતિનિધિત્વ કરે તે લોકશાહી માટે સારી બાબત નથી. તેમણે એવી પણ દલીલ કરી હતી કે લોકોની સેવા કરવા માટે જનપ્રતિનિધિ બનવાની જરૂર હોતી નથી. જનપ્રતિનિધિ બનવા ધારાસભ્ય કે સાંસદ સભ્ય બનવું જરૂરી નથી. ગાંધીજી ક્યારેય ચૂંટણી લડ્યા નહોતા, તેમ છતાં તેઓ રાષ્ટ્રપિતા બન્યા હતા. સામાજિક પ્રતિનિધિ હોવાથી અને લોકસભા ચૂંટણી લડવી હોવાથી કોઈની સજાને સસ્પેન્ડ કરી શકાય નહીં. આ મામલે હાઈકોર્ટે કહ્યું કે હાર્દિક પટેલ અગાઉ પણ બાંયધરી આપ્યા બાદ કાયદો તોડ્યો છે, માટે કાયદાનું પાલન જરૂરી છે.
નામદાર કોર્ટે એ પણ નોંધ્યું છે કે 17 જેટલા ગુના અરજદારની સામે નોંધાયા છે અને તે ગુનાઓ ધ્યાને લઈ તે સિવાય નામદાર સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ્સ છે કે કેવા પ્રકારના કેસોમાં કન્વિક્શન સ્ટે થવું જોઈએ, એ એવા કેસો છે જે ખૂબ રેર અને એક્સેપ્શનલ હોવા જોઈએ, જેવા કેસીસની અંદર જ આ કન્વિક્શન સ્ટે થઈ શકે એવું હોય. પણ જોકે હાલના જે અરજદાર છે તેમની સામે આવા કોઈ એક્સેપ્શનલ સર્કમસ્ટેન્સીસ નથી. તેઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે, તેઓ એવી સ્પીચ આપે છે જે ઇન્સ્ટિગેટિંગ સ્પીચ છે, એવી ફરિયાદો તેમની સામે થયેલ છે અને તે બધા મુદ્દાઓ ધ્યાને લઈ નામદાર કોર્ટે હાલના અરજદારની અરજી ફગાવી કાઢી છે.
હજુ અમારી પાસે નામદાર હાઈકોર્ટનું જજમેન્ટ ઉપસ્થિત નથી, અમારા હાથ ઉપર આવેલ નથી, એટલે અભ્યાસ કરવાનું બાકી છે. એટલે કયા કારણો સરકારે રજૂઆતો જે કરેલી છે, જે તકરારો ઉપસ્થિત કરેલી છે, એ તકરારો પૈકી કયા પ્રકારની તકરારોને ગ્રાહ્ય રાખવામાં આવેલી છે, અમારી કઈ રજૂઆતોને કન્સિડર કરવામાં નથી આવી. એ તમામ હકીકતોનો અભ્યાસ કરવાનો હજી અમારા પાસે સમય છે અને એ સમયે અમે જજમેન્ટનો હુકમ મેળવી, એની કોપી મેળવી, એનો અભ્યાસ કરી અને યોગ્ય નિર્ણય લેવાના છે.
આ પહેલા હાર્દિકના વકીલે રજૂઆત કરી કે વિસનગરના કેસમાં બનાવ સ્થળે હાર્દિકને કોઈએ નજરે જોયો નથી, કોઈ સાક્ષીએ કહ્યું નથી કે હાર્દિક બનાવ સ્થળે હાજર હતો. આઈપીસી એક્ટ પ્રમાણે હાર્દિકની સજા કરવામાં આવી છે, પણ એ અંગે વિરુદ્ધ કઈ પુરાવા નથી. આ કેસમાં હાર્દિક નિર્દોષ છૂટી શકવા પાત્ર છે. જ્યારે કે સરકાર તરફથી કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે હાર્દિક પટેલ શાંતિપૂર્ણ રીતે વિરોધ કરે તો અમને કોઈ તકલીફ નથી. હાર્દિક પોલિટિકલ પાર્ટી સાથે જોડાયો તે અંગે સરકારને કોઈ વાંધો નથી. આજકાલ લોકો લોયલ્ટી બદલી રહ્યા છે તે બધાને ખબર છે. હાર્દિકે ઘણા આંદોલન કર્યા છે અને કોર્ટમાં આપેલી બાહેધરીનું પણ પાલન થયું નથી. હાર્દિકને કાયદાનો ડર નથી. હાર્દિકની સામે રાજદ્રોહ સહિત 30 કેસો નોંધાયેલા છે. તેનો ભૂતકાળ ગુનાહિત ઇતિહાસથી ભરેલો છે. હાર્દિક જ્યારે બોલે છે ત્યારે લોકોને ભડકાવે છે, એટલે હાર્દિકને પરવાનગી ન મળવી જોઈએ. બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ હાઈકોર્ટે હાર્દિકને ઝાટકો આપ્યો છે, એટલે હવે હાર્દિક હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારી શકે છે. નિસર્ગ સાથે બ્યુરો રિપોર્ટ.